Hello guys, welcome back to my YouTube channel. તો આજે હું ફરીથી હાજર છું એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી દૂધીનો નવો નાસ્તો. જો તમને મારી ચેનલ ઉપર વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બગલમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને કે મારા આવનાર નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન તમને આસાનીથી મળી શકે. તો ચાલો જોઈ લઈએ કે આપણે આ નાસ્તો બનાવવા માટે શેની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા પર લઈ લીધી છે દૂધી. આ રીતની કોઈ પણ પતલી દૂધી લેવાની અને હવે આપણે એને બે હિસ્સામાં કટ કરી લીધી છે અને આપણે એક જ ભાગ આમાં યુઝ કરીશું. તો હવે આપણે આગળના પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા પર આપણે બેસન લીધું છે 1 કપ અને અડધો કપ આપણે લીધો છે રવો. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું, તીખાશ માટે લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર, ખટાશ માટે લીધું છે દહીં અને હવે આપણે આને કરી લેવાનું છે મિક્સ. તો આ રીતે આપણે થોડુંક હલકા હાથથી આને મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આપણે એમાં ઉમેરીશું પાણી. તો 1 કપ પાણી લીધું છે, જેમાંથી અડધો કપ પાણી આપણે આમાં ઉમેર્યું છે અને અડધો કપ આપણે ઉમેરીશું પછી. અને હવે આપણે ખમણેલી જે દૂધી છે એને આમાં ઉમેરી અને એને પણ એક હારે આ રીતે મિક્સ કરી લેવાની છે. તો આ જે આપણે ઘોળ બનાવ્યું છે એ જાડું છે, હવે આપણે એને પતલું કરવાનું છે. તો અડધો કપ પાણી જે હતું એ આપણે આમાં ઉમેરી દીધું છે, જેથી કરીને કે આ રીતનું ઘોળ આપણું પતલું થઈ જાય. અને હવે આપણે ગેસ ઉપર એક પેન રાખી દીધી છે, એમાં 2 મોટી ચમચી તેલ ઉમેરી અને રાઈનો અને જીરુંનો આપણે કરીશું વઘાર. તો રાઈ ઉમેરી છે, રાઈ ચટકી જાય એટલે આપણે એમાં ઉમેરીશું જીરું. અને હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ મિશ્રણને પણ આમાં ઉમેરી દીધું છે અને ગેસની આંચ આપણે એકદમ સ્લો રાખીશું અને આ રીતે આપણે એને સતત ચલાવતા રહીશું, જેથી કરીને કે મિશ્રણ જામે નહીં. મિશ્રણમાં કોઈ પણ જાતની ગોટલી ના પડી જાય એટલા માટે આપણે આને સતત આ રીતે ચલાવતું રહેવાનું છે. ગેસની આંચ આપણે ધીમી રાખશું, જેથી કરીને કે બેસનની કાચી વાસ ના આવે. તો આપણે આ રીતે એને સતત પકવવાનું છે. તો પહેલાં તમે જુઓ કે પહેલાં આપણે જ્યારે આ મિશ્રણ ઉમેર્યું ત્યારે સખત પતલું હતું અને હવે ખાસું ઘાટું થઈ ગયું છે. આપણે આને એકદમ પેનની સપાટી છોડે ત્યાં સુધી આ જ રીતે પકવવાનું છે.
તો આ રીતે પેનની સપાટી હવે છોડી રહ્યું છે અને તમે જુઓ કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતનું આપણું આ જે મિશ્રણ છે એ કડક થઈ જાય એટલે સમજી જવાનું કે હવે નાસ્તો બનાવવા માટે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું બેસનમાંથી એ પરફેક્ટ છે. તો પેનની સપાટી છોડી દીધી છે અને આ રીતનું તે તૈયાર થઈ ગયું છે. તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે તમારો નાસ્તો. હવે આપણે એક થાળી લીધી છે, એમાં તેલ લગાવી દીધું છે અને ગરમા ગરમ મિશ્રણ આપણે એમાં આ રીતે સેટ કરી દીધું છે. થોડુંક ઠંડુ થાય એટલે આપણે એમાંથી પીસીસ કરી લેવાના છે. હજી થોડુંક ગરમ છે છતાં પણ હું પીસીસ કરી રહી છું. જો એકદમ ઠંડુ થઈ જાય તો ચરીમાં નહીં ચીપકે, એટલા માટે વધારે ઠંડુ થવા દેજો, જેથી કરીને કે તમારો નાસ્તો ખૂબ જ સારો બને. તો આ રીતે હવે આપણે બધા પીસને અલગ કરી લેવાના છે. તો તમે જુઓ કે કોઈ જોઈને કહી પણ ના શકે કે આ નાસ્તો આપણે દૂધીમાંથી તૈયાર કર્યો છે. જે દૂધી નહીં ખાતા હોય એને પણ ખૂબ ભાવશે. હવે આપણે એક પેનમાં તેલ ઉમેરી દીધું છે, થોડીક રાઈ અને મીઠો લીમડો. હવે આપણે જે પીસ તૈયાર કર્યા છે એ પીસને આપણે આમાં ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. જ્યાં સુધી એનો કલર ચેન્જ થાય અને બધા પીસ જે આપણા છે એ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને આ રીતે શેકી લેવાના છે. તો તમે જુઓ કે કેટલા સરસ મજાના પીસ આપણા એક સાઈડથી શેકાઈ ગયા છે અને હવે બીજી સાઈડથી પણ આપણે શેકી લીધા છે. અને હવે આપણે આ બધા પીસને લઈ લેવાના છે બહાર. તો તમને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને હા દોસ્તો, મારી ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બગલમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને કે મારા આવનાર નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન તમને આસાનીથી મળી શકે. તો ખૂબ જ ટેસ્ટી અને સેહત માટે પણ એ હેલ્ધી છે. તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને આ નાસ્તો તમારા પરિવારના સભ્યોને ચોક્કસથી ખવડાવજો. જો મારી આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો. ફરીથી મળશું નેક્સ્ટ રેસીપીમાં, ત્યાં સુધી આવજો. Bye bye and take care. Thanks for watching.